તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ SBI SIP yojana વિશે. દર મહિને માત્ર બસો પચાસ રૂપિયા જમા કરાવીને મેળવો સત્તર લાખ રૂપિયાથી વધુ પૈસાનો ફંડ. SBI SIP yojana હેઠળ કોઈ પણ વ્યક્તિ માત્ર બસો પચાસથી વધુ મ્યુચ્યુઅલ ફંડ ફંડમાં રોકાણ શરૂ કરી શકે છે. આ yojana દૈનિક, સાપ્તાહિક અને માસિક રોકાણનો ઓપ્શન આપે છે, એટલે કે કાયમ, અઠવાડિયામાં અને મહિનામાં રોકાણ કરી શકો છો તમે આ આ યોજનાની અંદર. SBI SIP યોજનામાં આજના સમયમાં દરેક વ્યક્તિ લાંબા ગાળે રોકાણ કરીને આર્થિક સુરક્ષા અને નિવૃત્તિ માટે સારી બચત કરવા ઈચ્છે છે. જો તમે પણ નાની બચત દ્વારા મોટી રકમ ભેગી કરવા માંગતા હોય તો એસબીઆઈની આ નવી એસઆઈપી yojana તમારા માટે એક ઉત્તમ વિકલ્પ સાબિત થઈ શકે છે. માત્ર બસો પચાસ માસિક રોકાણથી તમે સત્તર લાખથી વધુ રૂપિયાની બચત કેવી રીતે કરી શકો છો તે જાણો સંપૂર્ણ ગણતરી આ વિડીયોની અંદર. આ રીતે ભેગા કરી શકો છો સત્તર લાખ રૂપિયાથી વધુ તમે. હવે ગણતરીની વાત કરીએ જે મુખ્ય દર મહિને ફક્ત બસો પચાસનું રોકાણ કરીને સત્તર લાખ રૂપિયાથી વધુ ભવિષ્ય ફંડ તૈયાર કરી શકાય છે. એસઆઈપી એ લાંબા ગાળાનું રોકાણ વિકલ્પ છે અને તેમાં ઇતિહાસમાં જો તો રોકાણકારોને સરેરાશ બાર પોઈન્ટ અથવા તો સોળ પોઈન્ટ સુધીનું વળતર મળતું હોય છે અથવા તો મળે છે. તમે જો ત્રીસ વર્ષ સુધી બસો પચાસની એસઆઈપી કરાવો તો તમને કેટલું વળતર મળે તેની આપણે ગણતરી કરીએ. જો તમે દર મહિને બસો પચાસની એસઆઈપી માટે ત્રીસ વર્ષ સુધી રોકાણ કરવામાં આવે તો સરેરાશ વળતર પંદર ટકા રહે તો સત્તર લાખ ત્રીસ હજાર જેટલું ભંડોળ તમને મળી શકે છે. તેમાં તમારે કુલ ડિપોઝિટ નેવું હજારની કરવાની રહે. તેમાં વળતર સોળ લાખ બાસઠ હજાર ચારસો ને પંચાવન રૂપિયાનું મળશે અને કુલ ભંડોળ તમને સત્તર લાખ ત્રીસ હજારનું મળશે ત્રીસ વર્ષની અંદર. ચાલીસ વર્ષ સુધી તમે બસો પચાસની એસઆઈપી કરાવો છો તો તેમાં કેટલું પૈસા મળવા પાત્ર છે તેની વાત કરીએ. જો રોકાણકારોનો સમયગાળો ચાલીસ વર્ષ સુધી વધારવામાં આવે તો કુલ અઠ્યોતેર લાખ રૂપિયા સુધીનું ફંડ ભેગું થઈ શકે છે. તેમાં તમારે કુલ ડિપોઝિટ એક લાખ વીસ હજાર રૂપિયાની કરવાની રહે અને તેમાં વળતર સત્યોતેર લાખ ત્રીસ હજાર નવસો ને ઓગણચાલીસ રૂપિયાનું તમને મળવાપાત્ર રહેશે. કુલ ભંડોળ અઠ્યોતેર લાખ પચાસ હજાર નવસો ને ઓગણચાલીસ રૂપિયા મળશે. તો મિત્રો, તમે આવી રીતે એસઆઈપીમાં ઇન્વેસ્ટ કરીને લાંબા ગાળે તમારો ફાયદો થતો હોય છે. ખાસ નોંધ, કોઈ પણ રોકાણ કરતાં પહેલાં ચોક્કસપણે વિશિષ્ટ રોકાણની સલાહ અથવા તો માર્કેટિંગ એડવાઇઝર પાસેથી સલાહ લેવાની જરૂરી. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.